નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ khyana story book પર એક નવા વિડીયોમાં. મિત્રો, આખરે સ્ત્રીઓમાં એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીની જરૂર જોવી જોઈએ? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓને ભૂલથી પણ જોઈ લે અથવા છુપાઈને જોઈ લે છે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. તેના કારણે તેના ઘરમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તેના પર હંમેશા રહે છે. તેનું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એ જણાવીશું કે એવી ત્રણ કઈ વસ્તુઓ છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ. વિડીયોને અંત સુધી જરૂર જોજો, કેમ કે અધૂરું જ્ઞાન ખૂબ જ હાનિકારક હોય છે અને અધૂરું જ્ઞાન ક્યાંય કામ લાગતું નથી. તો ચાલો કથા શરૂ કરીએ. એકવાર ભગવાન ભોળાનાથ લંકા ગયા હતા, ત્યારે ભગવાન ભોળાનાથ સોનાથી સજ્જ સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે અચાનક તેમની પાસે રાવણની પત્ની મંદોદરી આવે છે અને ભગવાન ભોળાનાથ તેમને જુએ છે. ત્યારે મંદોદરી કંઈક વિચારી રહી હતી અને ખૂબ જ પરેશાન પણ લાગતી હતી. તેમને આમ ચિંતિત જોઈને ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે, હે દેવી મંદોદરી, તમે ચિંતિત લાગો છો. તમે કઈ વાતને લઈને આટલી ચિંતિત છો? તમે નિશ્ચિત થઈને મને કહો, હું તમારા બધા પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ. ભગવાન ભોળાનાથની વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે કે હે ભોળાનાથ, આજે મારા મનમાં એક વિચિત્ર પ્રકાશનો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને મારો એ પ્રશ્ન એ છે કે એ સ્ત્રીની એવી કઈ ત્રણ બાબતો હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ અને જેને જોનારા વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતો. ત્યારે ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે કે હે દેવી મંદોદરી, તમારો આ પ્રશ્ન ખરેખર અત્યંત વિચિત્ર છે, પણ સમસ્ત મનુષ્યો માટે ઉપયોગી પણ છે અને આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવ જાતિનો ઉદ્ધાર કર્યો છે. પરંતુ હું તમને આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા માંગુ છું, જેને તમારે શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળવી પડશે, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. પછી દેવી મંદોદરી ભગવાન ભોળાનાથને કહે છે, હે પ્રભુ, હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ અને આ કથાને સમગ્ર બ્રહ્માંડમાં પણ પ્રસિદ્ધ કરીશ. મિત્રો, તમે અત્યાર સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો ચેનલ વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. હે ભગવાન ભોળાનાથ, જે પણ ભક્ત આ કથાને સંપૂર્ણ સાંભળશે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખશે તેમના પરિવાર પર હંમેશા કૃપા બની રહે. એક સમયની વાત છે, એક નગરમાં એક ખેડૂત રહેતો હતો.
તે ખૂબ ગરીબ હતો. તેના ઘરમાં ખાવા પીવાનું પણ કંઈ જ ન હતું. એટલું જ નહીં, પહેરવા માટે પણ તેની પાસે કપડાં ન હતા. તે એક જ વસ્ત્ર પહેરતો હતો. તેની પત્ની ખૂબ સુંદર હતી અને તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો, પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ જ અહંકાર હતો. આ અહંકારને કારણે તે ઘરમાં પોતાની મનમાની કરતી હતી. તેથી તે ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો, કારણ કે હવે તેની પત્ની તેની સાથે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી. આ રીતે તેના ઘરમાં રોજ રોજ કલેશ થવા લાગ્યા હતા. તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી. તેની પત્ની તેને ટોણા મારતા કહેતી, તારી પાસે તો કંઈ જ નથી, તું તો કંગાળ છે, ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે. આ ઘરમાં પીવાનું પાણી નથી, ખાવાનું નથી અને પહેરવા માટે કપડાં પણ નથી. તું કંઈ કામ પણ નથી કરતો. તેની પત્ની આવી વાતો સંભળાવીને ખેડૂતને ખૂબ જ દુઃખ થતું હતું, પરંતુ તેને સમજમાં ન આવતું હતું કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેથી તે ખેડૂત ખૂબ જ ચિંતિત રહેવા લાગ્યો હતો. હવે તેનું મન કોઈ કામમાં પણ ન લાગતું હતું. પછી ધીરે ધીરે તેને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેથી તેને પોતાના બધા ખેતરો પણ વેચવા પડ્યા, પરંતુ હજી પણ તેની ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં, જેના કારણે તે ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો હતો. એક દિવસની વાત છે, તે ખેડૂત કોઈ કામથી ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેણે જોયું કે એક મહાત્માજી પોતાની કુટીરની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા હતા. ત્યારે તે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો, આ મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે છે, કેમ નહીં હું તેમની પાસે જઈને જોઉં? કદાચ મેં મહાત્માજી મને મારી સમસ્યાઓથી મુક્તિ અપાવે. આટલું વિચારીને ખેડૂત તે મહાત્માજી પાસે પહોંચી ગયો અને હાથ જોડીને ખૂબ જોર જોરથી વિલાપ કરવા લાગ્યો. થોડી વાર પછી તે મહાત્માજીએ આંખો ખોલે છે અને જુએ છે કે તો એક સામે યુવક બેઠો છે, ખૂબ જોર જોરથી વિલાપ કરી રહ્યો છે. પછી તે મહાત્માજી ખેડૂતને કહે છે કે હે પુત્ર, તું કોણ છે અને વિલાપ કેમ કરે છે? તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર, હું આ નગરનો એક ગરીબ ખેડૂત છું. હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને ટોણા મારે છે. તું તો કંગાળ છે, આ ઘરમાં ખાવા પીવા માટે કંઈ જ નથી. મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે? આવી રીતે મારી પત્ની રોજ રોજ મને કહ્યા કરે છે. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, તું પહેલા વિલાપ કરવાનું બંધ કર. હું તને ત્રણ બાબતો જણાવું છું. દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ. જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુ જોઈ લે છે તો વ્યક્તિ ધનવાન બનવાથી વિધાતા પણ રોકી નથી શકતા. તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે હે મુનિવર, તમે વિલંબ કર્યા વિના મને તે ત્રણ બાબત જણાવો. દરેક પુરુષ પોતાની પત્નીમાં જોવી જ જોઈએ. હું ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ જ ઉત્સુક છું. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, આટલી ઉત્સુકતા ઠીક નથી. મનુષ્યને હંમેશા ધીરજવાન હોવું જોઈએ. ચાલો હવે હું તમને ત્રણ બાબતો જણાવી દઉં છું. દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ, પરંતુ હું તમને તે ત્રણ બાબત વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું. તેથી તમારે મને એક વચન આપવું પડશે. જ્યારે હું આ કથા સંભળાવીશ ત્યારે તમે આ કથાને સાંભળતા રહેશો. તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર, હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી જરૂર સંપૂર્ણપણે સાંભળીશ. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, એક નગરમાં એક વેપારી રહેતો હતો. તે તો નગરનો સૌથી મોટો વેપારી હતો. તે વેપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય ઝઘડો થતો ન હતો. ક્યારેય કોઈ બાબતે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કોઈ કલેશ થતો ન હતો. તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીજીનો વાસ રહેતો હતો. તેને પોતાના વ્યવસાયમાં ઘણો બધો નફો થતો હતો. વેપારી અને તેની પત્ની એટલો પ્રેમ કરતા હતા કે તેના આસપાસના લોકો તેમના આ પ્રેમને જોઈને ઈર્ષ્યા પણ કરવા લાગતા હતા, જેના કારણે કેટલીક સ્ત્રીઓ તે વેપારીની પત્ની સાથે વાત પણ ન કરતી હતી. તેની પત્ની રોજ સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી, પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું કરવાથી રોકતી અને કહેતી કે તું રોજ સાંજે તારા ઘરમાં દીવો કેમ પ્રગટાવે છો? એવું કરવાથી તને શું ફાયદો થશે? એવું ન કરવું જોઈએ. પરંતુ તે દરેકની વાત સાંભળીને પણ અનસુની કરતી અને પોતાની મનમાની કરતી હતી. એટલું જ નહીં, તે પોતાના પતિને એટલે કે તે વેપારીની કોઈ વાત માનતી ન હતી. તે પોતાની મરજી મુજબ જ ઘર ચલાવતી અને તે વેપારી પણ પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરતો ન હતો, કારણ કે તે વેપારી ખૂબ જ બુદ્ધિમાન હતો. તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરશે તો નિશ્ચિત છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજ રોજ કલેશ થશે, જેના કારણે તેનું ધ્યાન વ્યવસાયમાં સારી રીતે નહીં લાગે અને વ્યવસાયમાં નુકસાન થવા લાગશે. સાથે સાથે તે વેપારી પોતાની પત્નીને છોડવા પણ માંગતો ન હતો, કારણ કે તે પોતાની પત્ની ખૂબ જ પ્રેમ કરતો હતો. પરંતુ તેની પત્ની તેને વધુ પ્રેમ કરતી ન હતી, પરંતુ તે વેપારી સામે માત્ર દેખાવ કરતી હતી અને પોતાના પતિથી નારાજ પણ થઈ જતી હતી. પરંતુ કોઈક રીતે તે વેપારી પોતાની પત્નીને મનાવી લેતો હતો અને આ રીતે દિવસો પસાર થતા ગયા અને તે વેપારી પોતાની પત્ની સાથે સુખીથી જીવન વ્યતીત કરતો ગયો. પછી ધીરે ધીરે આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ અને હવે તે નગરના બધા લોકો તે વેપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા. પછી જ્યારે આ વાત તે નગરના રાજાને ખબર પડી, વેપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરે છે, ત્યારે તેણે પોતાના સૈનિકોને બોલાવ્યા અને તેમને કહ્યું.
કે જાઓ, તે વેપારી અને તેની પત્નીને મોટા આદર સત્કાર સાથે રાજમહેલમાં લઈ આવો અને તેમનું સન્માન કરવા માંગીએ છીએ, પરંતુ અમે તેમને કંઈ પણ ન કહેતા. રાજાની આજ્ઞા માનીને સૈનિકો તે વેપારીના ઘરે ગયા અને તેના ઘરનો દરવાજો ખખડાવવા લાગ્યા. થોડી વાર પછી તે વેપારી તેના ઘરનો દરવાજો ખોલે છે તો જુએ છે કે તેની સામે રાજાના સૈનિકો ઊભા છે. ત્યારે તે વેપારી તે સૈનિકોને કહે છે કે તમે આજે મારા ઘરે કેમ આવ્યા છો? પછી તે સૈનિકો કહે છે કે ચાલો, રાજા સાહેબે તમને પોતાના રાજમહેલમાં બોલાવ્યા છે. પછી રાજાના તે સૈનિકો તે બંને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવે છે અને રાજમહેલમાં પહોંચીને રાજા તે વેપારી અને તેની પત્નીનું સારી રીતે અતિથિ સત્કાર કરે છે. પછી તેમને થોડું દાન આપે છે, જે મળીને તે વેપારી અને તેની પત્ની ખૂબ જ ખુશ થઈ જાય છે અને પ્રસન્નતાપૂર્વક પોતાના ઘરે ચાલ્યા જાય છે. પછી તે નગરનો રાજા સમગ્ર નગરમાં એવી જાહેરાત કરે છે કે આજની રાતના રોજ સમગ્ર નગરમાં બધા લોકોના ઘરમાં તે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાના કારણે દીપ પ્રગટાવવામાં આવશે, જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય. રાજાના આદેશ સાંભળીને તે નગરના બધા લોકોના ઘરોમાં દીપક પ્રગટાવવામાં આવે છે, પરંતુ થોડી વારમાં નગરના બધા ઘરોના દીવા બુઝાઈ ગયા, પણ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ પ્રકાશિત હતો અને તેનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાઈ રહ્યો હતો. પછી નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું બહાર જઈને જોઉં કે કોણે કોણે પોતાના ઘરમાં દીવો પ્રગટાવ્યો છે અને કોનો દીવો હજુ પણ પ્રગટાવેલો છે. એવું વિચારીને રાજા પોતાના મહેલમાંથી બહાર આવીને નગર તરફ જોવા લાગ્યો. ત્યારે તેને દેખાયું કે નગરમાં કોઈના ઘરમાં દીવો પ્રકાશિત ન હતો, પરંતુ તે વેપારીના ઘરમાં પ્રગટાવેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો. રાજા હજુ નગર તરફ જોઈ જ રહ્યા હતા કે ત્યાં તેની રાણી આવી ગઈ. ત્યારે રાજાએ રાણીને કહ્યું, રાણીજી, નગર તરફ જુઓ, નગરના બધા ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટાવી રહ્યું, પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હજુ પણ પ્રકાશિત છે. એટલે તે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે. તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે, કારણ કે તે ખૂબ જ બુદ્ધિમાન છે અને પોતાની સમજદારીથી પોતાનું ઘર ચલાવે છે. પરંતુ રાણી રાજાની વાત સાથે સહેમત ન થઈ. હે મહારાજ, હું તમારી વાત નહીં સમજુ. મારે મતે તેનું કારણ છે કે આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદ વિવાદ ચાલ્યો અને છેવટે લડાઈ થઈ ગઈ. પછી રાજાએ રાણીને કહ્યું, આપણે બંને કેમ લડીએ છીએ? કેમ આપણે તે વેપારી અને પત્નીની પરીક્ષા લઈએ, જેથી સ્પષ્ટ થઈ જશે કે તેમનો એટલો પ્રેમ હોવાનું કારણ શું છે. રાણીએ રાજાની વાત માની લીધી અને કહ્યું, ઠીક છે, હું પહેલા તે વેપારીની પત્નીની પરીક્ષા લેવા માંગુ છું. પછી રાજા કહે છે કે ઠીક છે રાણીજી, તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો. પછી રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે અને જાઓ કે વેપારીને કહો કે પોતાની પત્નીને મારી નાખશે તો હું તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બધી બંદી બનાવીને જેલમાં પૂરી દઈશ. રાજાના સ્થાને તેને સિંહાસન પર બેસાડી દઈશ. રાણીનો આદેશ મળતા જ સૈનિક તે વેપારીના ઘરે પહોંચે છે. સાંજ પડવા આવી જ હતી અને વેપારી પત્ની ક્યાંક ગઈ હતી, પરંતુ વેપારી થોડો બીમાર હોવાથી ઘરમાં જ હતો. પછી તે સૈનિકો વેપારીના ઘરે પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યા. દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળીને વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે. ત્યારે તે સૈનિકો વેપારીને કહે છે કે સાંભળો, રાણી સાહેબનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબ તમારી સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંદી બનાવીને જેલમાં પૂરી દેશે. પછી તે તત્મમ એ રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે. આ નગર પર તમારું રાજ્ય થશે. તે સૈનિકોની વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે કે જાઓ, રાણી સાહેબને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા નથી માંગતો, કારણ કે હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરું છું અને જો કોઈએ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. અને રાણી સાહેબ સાથે લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહેબને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેમની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી. ભલે તેઓ મને પોતાનું સિંહાસન આપે, હું મારી પત્નીનું સ્થાન કોઈને નહીં આપી શકું. પછી તે વેપારીની વાતો સાંભળીને સૈનિકો રાજમહેલ પહોંચે છે અને રાણીને વેપારી દ્વારા કહેલી વાતો જણાવે છે. પછી રાજા રાણીને કહે છે કે જોયું ને કે વેપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી જ છે, કારણ કે તે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરે છે. રાજાની વાત સાંભળીને રાણી કહે છે કે તમે આ કેવી રીતે કહી શકો? તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી. પછી રાજા કહે છે કે ઠીક છે, હું તારા મનને શાંત કરવા માટે તેની પત્નીની પરીક્ષા લઈ લઉં છું. પછી રાજા પણ કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે કે જાઓ અને આ નગરમાં રહેતા તે ધનવાન વેપારીની પત્નીને કહેજો કે જો તે પોતાની પત્નીને મારી નાખશે, પતિને મારી નાખશે તો હું તેને મારી રાણી તરીકે સ્વીકારી લઈશ અને તેને હંમેશા મારી પત્ની બનાવી રાખીશ. આજ્ઞા માનીને તે સૈનિકો તે વેપારીના ઘર તરફ નીકળી પડ્યા અને જ્યારે તેઓ વેપારીના ઘરે પહોંચ્યા ત્યારે જુએ છે કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી હતી. ત્યારે સૈનિકો વેપારીની પત્નીને કહે છે કે રાજા સાહેબે આદેશ આપ્યો છે કે જો તમે તમારા પતિને મારી નાખશો તો રાજા સાહેબ તમારા સાથે લગ્ન કરશે અને તમને રાણી બનાવીને રાખશે. રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની મનમાં વિચારે છે કે રાજા મારી સાથે લગ્ન કરવા તૈયાર છે તો હું મારા પતિને મારી નાખું. એવું વિચારીને તે સૈનિકોને કહે છે કે ઠીક છે, હું મારા પતિને મારી નાખવા માટે તૈયાર છું. ત્યારે સૈનિકો પૂછે છે કે રાજાને કેવી રીતે ખબર પડશે તમે તમારા પતિને મારી નાખ્યા છે? ત્યારે વેપારીની પત્ની કહે છે કે સાંજે જે હું રોજ દીવો પ્રગટાવું છું તે થોડી વાર પછી હું મારા પતિને મારી નાખીશ અને દીવો બુઝાવી દઈશ, ત્યારે તમે સમજી લેજો કે મારા પતિને મારી નાખ્યો છે. રાજાના સૈનિકો આ વાત રાજાને જણાવે છે.
જ્યારે રાણી આ વાત સાંભળે છે ત્યારે તેને સ્ત્રી જાતિ પરથી ધૃણા થાય છે. પછી રાજા રાણીને કહે છે કે આ સમયે તમારે વધારે વિચારવાનું નથી, આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું જોઈએ, કારણ કે તેની પત્ની ખૂબ જ નિર્દય હતી. તે ચોક્કસપણે પોતાના પતિને મારી નાખશે. આજે આપણે લીધે તે વેપારીનો જીવ જોખમમાં છે. પછી રાજા તરત જ સૈનિકોને કહે છે કે ઝડપથી જાઓ અને તે વેપારીની પત્નીને કહો કે તે વેપારીને મારે નહીં. રાજાનો આદેશ માનીને તે સૈનિકો દોડતા વેપારીના ઘરે પહોંચે છે. ત્યારે તેઓ જુએ છે કે વેપારીની પત્ની પોતાના પતિને દિવસે જ મારી નાખ્યો છે. ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને ઠપકો આપતા કહે છે કે તમે તો અમને કહ્યું હતું કે તમે વેપારીને સાંજે મારી નાખશો, પરંતુ તમે દિવસે કેમ મારી નાખ્યો? રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની કહે છે કે મારે તો મારા પતિને મારવો જ હતો અને હું આ પહેલા જ કરવા માંગતી હતી, પરંતુ મને કોઈ સારો મોકો મળ્યો ન હતો, એટલે મેં વિચાર્યું કે દિવસમાં મારી નાખું અને સાંજે દીવો બુઝાવી દઉં અને દીવો સાંજે થતાં જ બુઝાવી દઈશ. તો સૈનિકો, મેં મારા પતિને મારી નાખ્યો છે, તો હવે રાજા સાહેબ મને પોતાની રાણી બનાવશે? ત્યારે સૈનિકોએ કાપું કે આ તો તમે રાજા સાહેબને પૂછી લ્યો. પછી વેપારીની પત્ની અને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને તે સૈનિકો રાજા સાહેબને બધી વાત જણાવે છે, જે સાંભળીને રાજા સાહેબ ખૂબ જ ક્રોધિત થાય છે અને વેપારીની પત્નીને બંદી બનાવીને જેલમાં નાખી દે છે. તો દોસ્તો, ભગવાન ભોલેનાથજી દેવી મંદોદરીને કહે છે કે હે દેવી મંદોદરી, વે મહાત્માજી તે કિસાનને કહે છે કે હે પુત્ર, ચાલો હવે હું તમને એ ત્રણ બાબત જણાવું કે દરેક પુરુષે પોતાની પત્નીની વિશે જાણવું જોઈએ, જેને જાણીને તેના ઘરમાં ક્યારેય કલેશ નહીં થાય. તો પહેલી બાબત કે પોતાની પત્ની ક્યાંથી આવી રહી છે, કયા કયા સમય પસાર કરે છે, કોની કોની સાથે મળે છે, કોની સાથે વાત કરે છે અને કોને પોતાનો સમય આપે છે, એવું જોવું જોઈએ. જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ બાબતો જુએ છે તેના ઘરમાં ક્યારેય કલેશ થતો નથી અને તેની પત્ની પર તેનું નિયંત્રણ રહે છે. બીજી વસ્તુ છે, દરેક પુરુષ પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જરૂર જોવી જોઈએ. પહેલી વાત, પ્રત્યેક પુરુષ પોતાના પત્નીનો બોલચાલ જોવી જોઈએ, કેવી રીતે બોલે છે, પતિની વાત માને છે કે નહીં અને તેની ઇજ્જત કરે છે કે નહીં. ત્રીજી વાત, પ્રત્યેક પુરુષે પોતાની પત્નીના હલનચલન પર ધ્યાન આપવું જોઈએ. જે સ્ત્રીઓ પોતાના મન મુજબ ઘર ચલાવે છે અને પતિની વાત ન માને તેમનો અંત પણ ઘણો વેપારી જેવો જ થાય છે. ભગવાન ભોલેનાથ દેવી મંદોદરીને કહે છે કે હે મંદોદરી, હવે તમને તો તમારા દરેક પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. ત્યારે મંદોદરી કહે છે કે પ્રભુ, આજે તો મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું તમને વચન આપું છું કે આ જ્ઞાનનો પ્રસાર હું સમસ્ત બ્રહ્માંડમાં ફેલાવી દઈશ. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જો તમારો ખૂબ ખૂબ આભાર.